બનાસકાંઠાના ડીસામાં બનેલી દુર્ઘટનાનો મામલો, જેમાં વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. સેવાદળના નેતા લાલજી દેસાઈ પણ સિવિલમાં હાજર છે. પીડિતના પરિવારજનો સાથે જીજ્ઞેશ મેવાણીએ મુલાકાત કરી. પરિવારજનો સાથે કોંગ્રેસના આગેવાનો ધરણા પર બેઠા છે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અહીંયા પહોંચ્યા છે, પરિવાર સાથે ધરણા પર સિવિલ હોસ્પિટલ બેઠા છે. શું કહેશો જિગ્નેશભાઈ, આપ અહીંયા પહોંચ્યા છો, ધરણા પર કેમ બેસવું પડ્યું?
બનાસકાંઠા જિલ્લા તંત્ર એ રાજ્ય સરકારના ઈશારે કુલડીમાં ગોળ ભાગી રહી છે. એમની ભૂમિકા બહુ જ ડાઉટફુલ છે, એટલા માટે કે આજે સવારે 8:24 મેં કલેક્ટર મિહિર પટેલને ફોન કરીને જાણ કરી છે કે મધ્યપ્રદેશના ભોગ બનનારા પીડિતો મને ફોન કરીને એવું કહી રહ્યા છે કે અમે આવીએ નહીં ત્યાં સુધી ડેડ બોડી મોકલશો નહીં. 8:24 મેં જાણ કરી, એ બાદ પણ ડેડ બોડી મધ્યપ્રદેશ પોલીસને સોંપી દીધી. તો આની પાછળનું કારણ શું? એમની મા તો એવું કહી રહી છે કે મેં તો મારી દીકરીનું મોં જોયું નથી, તેની માને બોડી સોંપવી પડે કે મધ્યપ્રદેશ પોલીસને?
વિસ્ફોટક હતો પણ એવી વાત હતી ફેક્ટરીમાં.
બિલકુલ. અને વિસ્ફોટક શેનો હતો? કયા કેમિકલ્સ હતા? કેટલા દિવસ તેનું ઉત્પાદન થતું હતું? ત્યાં સુધી આ ઉત્પાદન થયું ત્યાં સુધી પોલીસ પ્રશાસન, મામલતદાર, પ્રાંત, ડીવાયએસપી, એસપી, કલેક્ટર, પીઆઈ એ શું કરતા હતા? એમની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. ફરજ બેદરકારીનો ગુનો દાખલ થવો જોઈએ.
શું માંગ છે તમારી?
જ્યાં સુધી આ પીડિત પરિવારોને એમના મૃતદેહ સોંપવામાં ન આવે, પાછી ડેડ બોડી લાવવામાં ન આવે ત્યાં સુધી ઊભા નહીં થઈએ અને તટસ્થ અધિકારીની બનેલી એસઆઈટીને તપાસ સોંપો. આ માસૂમ ગરીબ માણસો હતા, મજદૂરો હતા, આપણા ગુજરાતમાં ઉત્પાદન કરવા આવેલા, એમના શ્રમની વેલ્યુ તો ના કરી, એ મરી ગયા પછી તો એની કદર કરો, એ સરકારને કહેવા માંગુ છું.